અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના મેનાબેન ટાવરથી ગધેમાર જકાતનાકા સુધીના રોડનું કામ ગોકળ ગતિએ ચાલતા ટ્રાફિકની ભયંકર સમસ્યા સર્જાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોળકા નગરપાલિકાની હદમાં હાલ મેનાબેન ટાવરથી ગધેમાર જકાતનાકા સુધીના મેઇન રોડનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. આ રોડ ધોળકાથી અમદાવાદ અને બાવળા તરફ જવાનો મેઇન રોડ છે, જ્યાંથી દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. ત્યારે હાલ આ રોડનું કામ અત્યંત ધીમી ગતિએ કરવામાં આવી રહ્યું છે, તો એક સાઈડનો રોડ ખોદી નાખવામાં આવ્યો હોવાથી આખો દિવસ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેને લઈ સ્થાનિક રહીશો પણ રોડની આ ધીમી કામગીરીથી હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકો દ્વારા આ રોડનું કામ રાત દિવસ 24 કલાક ચાલુ રાખવા આવેની માંગ ઉઠવા પામી છે, જેથી કામ ઝડપથી પૂર્ણ થઈ શકે. તો અઠવાડિયાથી એક સાઈડનો રોડ ખોદીને મૂકી રાખતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. તો ધોળકા નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર આ બાબતને ગંભીરતાથી લઈને આ રોડનું કામ ઝડપથી પૂર્ણ થાય તે અંગે કોન્ટ્રાક્ટરને સૂચના આપે તેવી જાગૃત પ્રજાની માંગણી ઉઠવા પામી છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.